હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ તળેલા મરચા. તો હંમેશા મરચા તળવા હોય એટલે આપણે કડક મરચા લેવાના છે. આ બધા કડક મરચા છે. મરચા વજનમાં અઢીસો ગ્રામ જેટલા છે. હવે આપણે મરચાને તળી લેશું. તો મરચાને તેલમાં નાખ્યા પહેલા આપણે આવી રીતના કાપો કરી લેવાનો છે મરચાનો. બધા મરચામાં આવી રીતના આપણે ચાકાની મદદ વડે કાપા કરી લેશું. કાપો કરવાથી તેલમાં મરચા ફૂટતા નથી. જો આવી રીતના આપણે કાપો નહીં કરી તો તેલમાં ફૂટશે અને ગરમ તેલ ઉડશે, એટલે તેલ ઉડે નહીં એના માટે આવી રીતના બધા મરચામાં કાપા કરી લેવાના છે. હવે આપણે મરચાને મરચા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે.
તળી લેશું.
બધા મરચા ઉમેરી દઈએ તેલમાં. આવી રીતના હલાવશું. બધી બાજુ મરચું તળાઈ જાય એવી રીતના આપણે ફેરવતું રહેવાનું છે. તો મરચા છે એ સરસ બધી બાજુ તળાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લેશું તેલમાંથી.
તો તળેલા મરચા ઉપર આપણે હિંગ આવી રીતના છાંટી દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ધાણા જીરું પાવડર આવી રીતના છાંટવાનો છે. આવી રીતના હલાવશું એટલે બધું મિક્સ થઈ જાય, મસાલો છે એ બધો મરચાને ચોટી જાય. તો આ તળેલા મરચા આપણે પરોઠા કે થેપલા કે પછી કોઈ પણ જાતના ફરસાણ સાથે પણ ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે તળેલા મરચા. તળેલા મરચાનો વિડીયો તમને કેવો લાગે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.